પોરબંદરમાં એક મંદિર એવું છે કે જેના પર રાજા રજવાડાને પણ અતૂટ આસ્થા અને શ્રદ્ધા હતી, તેવા રોકડું ફળ આપતા શ્રી રોકડિયા હનુમાન મંદિરે ભવ્ય અને દિવ્ય રીતે હનુમાન જન્મોત્સવ યોજાયો હતો. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરે ભવ્ય અને દિવ્ય હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી. મંદિર ખાતે રોશની સહિતના શણગાર કરાયો હતો, તો હનુમાનજીને પણ ખાસ ફૂલોનો શણગાર કરાયો હતો. હનુમાન જન્મોત્સવ પાવન પ્રસંગે રામધૂન, મહાઆરતી તેમજ મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
મારું નામ રામ ગોરસેરા છે. અમે અહીંયા વર્ષોથી આ હનુમાન મંદિરની અંદર સેવા આપીએ છીએ અને વર્ષોથી હનુમાન જયંતિનો અલગ અલગ પ્રોગ્રામો ઉજવીએ છીએ. અને આ હનુમાન જયંતિ નિમિત્તે મહાઆરતીનું આયોજન હોય, મહાપ્રસાદનું આયોજન હોય અને ભક્તોની લાંબી કતાર ભીડ લાગે છે. અને મંદિરના મુખ્ય પૂજારી શ્રી સુભાષ બાપુ નો સાથ સહકારની સાથે અમે અમારું આખું રોકડિયા હનુમાન મંદિરનું ગ્રુપ બધા સાથ સહકાર આપીએ છીએ.
રોકડિયા હનુમાન મંદિરના પૂજારી સુભાષદાસજી સહિતની ટીમ દ્વારા આ કાર્યક્રમ માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પોરબંદરના હજારો નગરજનો જેને આસ્થા અને શ્રદ્ધાપૂર્વક માથું નમાવી અને રોકડું ફળ મેળવે છે, તેવા રોકડિયા હનુમાન મંદિરે સ્વયંભૂ હનુમાનજીની પ્રતિમા આવેલી છે. વર્ષ 1957માં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. 200 વર્ષ જૂની હનુમાનજીની પ્રતિમા સ્વયંભૂ બિરાજમાન છે અને મોટી પ્રતિમા સાથે બિરાજમાન છે. આ હનુમાન જલ્દીથી પ્રસન્ન થતા હોય છે, જેથી તેને રોકડિયા હનુમાન કહેવામાં આવે છે. મંદિર પર 3 માળ આવેલા છે, જેમાં હનુમાનજીના મંદિર પરના પહેલા માળે રામ દરબાર તેમજ બીજા માળે શ્રી રામ નામ મંદિર આવેલ છે. 110 ફૂટની ઊંચાઈ આ મંદિર ધરાવે છે. મંદિર ખાતે ગૌશાળા પણ આવેલી છે, તેમજ મંદિરમાં રામ નામના તરતા પથ્થર પણ આવેલા છે. અહીં પ્રવાસીઓ પણ બહોળી સંખ્યામાં આવે છે. મંદિરના પટાંગણમાં કમલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરે હનુમાન જયંતિ દિવસે ભાવિકોનું ઘોડાપુર દર્શનાર્થે ઉમટી પડે છે. બપોરે મિની લોકમેળો પણ યોજાય છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પ્રત્યે મહારાણા નટવરસિંહજીની પણ અતૂટ આસ્થા હતી, તેમજ તેમના વંશજો પણ હજુ સુધી જ્યારે પણ પોરબંદરમાં હોય ત્યારે અચૂક આ મંદિરે દર્શને આવે છે. મંદિરમાં હનુમાનજી નીચે બિરાજમાન છે, જ્યારે ઉપરના ભાગે રામ, લક્ષ્મણ અને જાનકીજીનું મંદિર છે અને સૌની ઉપર શ્રીરામ નામ લખેલું છે. તે અંગે પૂજારી સુભાષદાસ ગુરુ લાલદાસજીએ જણાવ્યું હતું કે શ્રીરામ નામ સર્વોચ્ચ છે અને તેથી જ તેનું સૌથી ઊંચે સ્થાન છે અને હનુમાનજી રામ, લક્ષ્મણ અને જાનકીજીના પરમ ભક્ત હતા, તેથી હનુમાનજીના મંદિરની ઉપર તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.